એવું હોય અહીંયા.
નમસ્કાર મિત્રો, જય શાંતિરામ બાપુ, જય શ્રી રામ બાપા સીતારામ, જય કમળાઈમાં. આજે મિત્રો અમે શાંતિરામ બાપુના આશ્રમે જઈ રહ્યા છીએ. આજે બાપુની પૂર્ણતિથિ છે, પ્રથમ પૂર્ણતિથિ. તો મિત્રો અમે અત્યારે બાપુના આશ્રમે જઈ રહ્યા છીએ. આ શક્તિપીઠ કોળાંબા ધામ કમળાઈમાનું સાનિધ્ય, અને આ રસ્તો એનાથી અલગ પડે છે. અને આ સીધો અહીંથી તમે જોઈ શકો છો એ પ્રમાણે ઉપર થઈ અને બાપુના આશ્રમે જશે અને સીધા જ તે શાંતિરામ બાપુના. તો મિત્રો મારી સાથે છે સુનિલભાઈ ગુજરાતી. સુનિલભાઈ ગુજરાતી આગળ ધીમે ધીમે ગાડી હાંકશે અને મારે શૂટિંગ લેવાનું હોવાના લીધે હું ધીમે ધીમે પાછળ હાલતો જાય અને તમને અલગ અલગ જગ્યાના જે છે કુદરતી વાતાવરણને બધું ડુંગરાળ પરદેશી બતાવતો જાય. તમે જોઈ શકો છો આ બધું કુદરતના ખોળે સરસ મજાની લીલીછમ આ પ્રકૃતિના તમે દ્રશ્યો મિત્રો જોઈ શકો છો. અને આ સાઈડ પણ મિત્રો આ સરસ મજાના જે જે તમે ગ્રીન કલરના જે જોઈ શકો છો જે પાંજરા ને એમાં સરસ મજાના આ વૃક્ષો વાવેલા છે. એ મારા ખ્યાલ પ્રમાણે જો છેક માતાજીના સાનિધ્ય સુધી છે, ભલે છેક રસ્તેથી તે ઉપર સુધી એ બધાય સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ દ્વારા એ બધું આયોજન કરેલું છે વૃક્ષાનું વૃક્ષારોપણનું. અને ગુજરાત નહીં પરંતુ ભારતમાં સૌથી વધારે વૃક્ષારોપણ અને ઉછેરવાનું એનું કાર્ય એ સદભાવના વૃદ્ધાશ્રમનું છે. ખૂબ સારું કાર્ય છે. તમે જોઈ શકો છેક માતાજીના સાનિધ્ય સુધી બધું વૃક્ષનું વાવેતર કરેલું છે. છેક નીચે રસ્તો શરૂ થાય ઠેક વાવડી ગામથી તે છેક આયા સુધી.
તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ હવે ધીરે ધીરે આગળ. સુનિલભાઈ અગાઉ તમને કહ્યું તે પ્રમાણે ગાડી હાંકી રહ્યા છે અને હું ધીરે ધીરે પાછળ હાલી રહ્યો છું અને હજુ પણ તમને આગળ સરસ મજાના આ કુદરતી દ્રશ્યો બતાવી રહ્યા છીએ. તમને ઝૂમ કરી અને શાંતિરામ બાપુનો જે આશ્રમ છે એ તમને બતાવી રહ્યા છીએ. આ સાઈડથી પણ આ રસ્તેથી તમે જઈ શકો છો. કમળાઈમાના સાનિધ્યની બાજુમાંથી જે રસ્તો આવે છે એ રસ્તા દ્વારા પણ તમે ત્યાં પહોંચી શકો છો અને મોરસુપણા ગામ છે ત્યાંથી પણ આવી શકો છો અને ડુંગર પર છે ત્યાંથી પણ આવી શકો છો. અલગ અલગ પ્રકારે બેથી ત્રણ ચાર રસ્તા છે, તમે આવી શકો છો. અને શેખ બાપુના સાનિધ્ય સુધી સરસ મજાનો રસ્તો છે. પેલી સાઈડ પણ સરસ મજાનો રસ્તો છે. વાહન લઈને તમે વ્યવસ્થિત આવી શકો છો, હાલીને પણ તમે આવી શકો છો. તો મિત્રો, અત્યારે કુદરતના ખોળે અગાઉ કહ્યું તે પ્રમાણે આ સરસ મજાનું વાતાવરણ ખીલી ઉઠ્યું છે અને અતિ સરસ મજાનું લીલુંછમ વાતાવરણ જોવા મળી રહ્યું છે.
અને મિત્રો, તમારે શાંતિરામ બાપુના સાનિધ્યમાં દર્શન કરવા માટે આવવું હોય તો બગદાણાથી તમે મોર સુપણા અંદાજિત બારથી તેર કિલોમીટર થાય છે. મોર સુપણાથી તમે આવી શકો છો, અથવા તમે બગદાણાથી વાવડી, વાવડીથી કળમોદર, કળમોદરથી કમળાઈમાના સાનિધ્યમાં કોળાંબા ધામ, અને કોળાંબા ધામની બાજુમાંથી આ સરસ મજાનો રસ્તો આવે છે, તો ત્યાંથી બે કિલોમીટર થાય છે. એવી રીતે પણ મિત્રો તમે આવી શકો છો. તો મિત્રો, એટલે તમને આ બગદાણાથી આવવા માટે આ જે સ્થળનું જે એડ્રેસ છે તે તમને કીધું યાત્રાધામનું. તમે પાલીતાણાથી આવતા હો તો પણ તમારે જે મેન રસ્તો છે જેસર પાલીતાણા, એને વચ્ચેથી પણ તમે મોર સુપણાથી તેમજ આગળ જે ગામ આવે છે ત્યાંથી પણ તમે આવી શકો છો. તો મિત્રો, હવે અમે સીધા જ તે શાંતિરામ બાપુના સાનિધ્યમાં આવી પહોંચ્યા છીએ અને હવે અંદર જઈ અને સંપૂર્ણ તમને આખા પરિસરના દર્શન કરાવવાના છે. આજે બાપુની પ્રથમ પુણ્યતિથિ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આ સરસ મજાનું કુદરતી વાતાવરણ છે. સાંજનો સમય છે, બપોર પછીના ચાર વાગ્યા આજુબાજુનો સમય છે અને બપોર પહેલાં મિત્રો બાપુના સાનિધ્યમાં ખૂબ એટલે ખૂબ યાત્રિકો ઉમટી પડ્યા હતા અને ધામધૂમથી બાપાની પ્રથમ પુણ્યતિથિ ઉજવવામાં આવી હતી. નગર યાત્રા સાથે મહાપ્રસાદનું પણ આયોજન હતું. તો મિત્રો, સૌ પ્રથમ અમે આવી ગયા છીએ બાપાના સાનિધ્યમાં, શાંતિરામ બાપુના સાનિધ્યમાં. તો સૌ પ્રથમ તમને હવે શાંતિરામ બાપુના દર્શન કરાવી રહ્યા છીએ. વિશ્વ વંદનીય સંત શ્રી શાંતિરામ બાપુના તમને દર્શન કરાવી રહ્યા છીએ. બગદાણા પંથકમાં મિત્રો એવા મહાન સંત એક બજરંગદાસ બાપા અને બીજા શાંતિરામ બાપુ. મિત્રો, તમારા સારા કાર્ય અને સારા કર્મ હોય તો બાપુના સાનિધ્યમાં તમે આવો અને દર્શન કરો તો તમારે માંગા તમારા માંગ્યા પહેલાં પણ તમારા ધાર્યા કામ થાય, એ આ મહાન સંત છે. તો મિત્રો, આ બાપુનો રેડિયો છે, બાપુનું સરસ મજાનું પેન્ટિંગ કરેલું છે અને બજરંગદાસ બાપાનું પણ સરસ મજાનો આ ફોટો છે, નીચે પણ છે. અને આ સાઈડ છે શાંતિરામ બાપુનો નાનપણનો ફોટો, એના પણ તમે દર્શન કરી શકો છો. અને હવે મિત્રો અમે ધીરે ધીરે આગળ વધીશું અને આગળ વધી અને તમને હવે હનુમાન દાદાના પણ દર્શન કરાવવાના છે, તો એના પણ તમને હવે દર્શન કરાવવા ધીરે ધીરે આગળ જઈ રહ્યા છીએ. અને હવે તમને હનુમાન દાદાના દર્શન કરાવી રહ્યા છીએ. તો મિત્રો તમે દર્શન કરી શકો છો.
અને મિત્રો, આ એ અત્યારે આ ચોમાસાની સિઝનમાં તો મિત્રો આપણે આમ કહીએ ને તો એવું આ યાત્રાધામને આપણે એવી ઉપમા આપીએ કે કે પૃથ્વી પરનું જે સ્વર્ગ આપણે કહીએ ને તો મિત્રો આ શાંતિરામ બાપુનું સાનિધ્ય છે. તમે પણ દર્શન કરવા અવશ્ય એક વખત બાપુના સાનિધ્યમાં પધારો અને દર્શન કરવાથી જ તે તમારી મનોકામના બધી પૂર્ણ થઈ જતી હોય છે. હાસા દિલથી, હાસા ભાવથી તમારા સારા કાર્ય અને બધી તમારી હાસી વૃત્તિ હોય તો મિત્રો તમારા ધારેલા કામ બધા પૂર્ણ થાય છે. તમારે બાપુની આગળ દર્શન કરવાથી જ તે તમારે કશું માગવું પણ નથી પડતું, પરંતુ તમારું અગાઉ કીધું તમને એ બધું તમારામાં હોવું જોઈએ. તો મિત્રો, હવે તમને મહાપ્રસાદ બપોર પહેલાં એ ખૂબ એટલે ખૂબ યાત્રિકો બહોળી સંખ્યામાં બાપુના સાનિધ્યમાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. ત્યારે મહાપ્રસાદ શરૂ હતો. અત્યારે સાંજે પણ મહાપ્રસાદ છે, સાંજે ભજનનું આયોજન છે. અત્યારે મિત્રો તમને મહાપ્રસાદના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આ ઘીમાંથી બનાવેલા સરસ મજાના લાડુ છે, કાજુ બદામને બધું નાખેલા. આ ગરમા ગરમ મેથીના ભજીયા, રોટલી રામ, શાક રામ અને દાળ રામ, ભાત રામ અને દહીંમાંથી સ્પેશિયલ મિત્રો માખણ કાઢ્યા વગરની સરસ મજાની છાશ બનાવેલી છે. અમે પણ મિત્રો પ્રસાદ લેવાના છીએ અને તમે જોઈ શકો છો તે પ્રમાણે આ બધુંય તે સરસ મજાનું આ પ્રસાદ મહાપ્રસાદનું સરસ મજાનું આયોજન અહીંયા કરેલું છે. એટલે બપોર પહેલાં ખૂબ એટલે ખૂબ યાત્રિકો અહીંયા આવેલા હતા બાપુના સાનિધ્યમાં અને આજે સાંજે ફરી વખત પાછા ભજનમાં ખૂબ બહોળી સંખ્યામાં યાત્રિકો પધારવાના છે. તો મિત્રો, અગાઉ તમને કહ્યું તે પ્રમાણે તમે જોઈ શકો છો ચારે બાજુ ડુંગરાળ પ્રદેશ અને વસોવસ આ સરસ મજાનું બાપુનું સાનિધ્ય. અને મિત્રો તમે સામે પણ જોઈ શકો છો તે શક્તિપીઠ કોળાંબા ધામ છે. કમળાઈમાના સાનિધ્યની બાજુમાંથી જ તે આ રસ્તો પસાર થાય છે, ત્યાંથી તમે આવી શકો છો. આ વિશાળ જગ્યા છે, સરસ મજાનું વાતાવરણ, સરસ મજાનું બાપુનું સાનિધ્ય. તમે ખાલી મિત્રો અહીંયા આવો તો પણ તમને આમ અંદરથી કુદરતી એવું અહેસાસ થાય કે આપને ખૂબ એટલે ખૂબ આનંદ થયો એવું તમને લાગવા મળે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા આ સકલીઓના સરસ મજાના અહીંયા માળા પણ લગાવવામાં આવેલા છે અને એમાં સકલીઓ વસવાટ પણ કરી રહી છે. જુઓ તમે જોઈ શકો છો તે પ્રમાણે ઉડી રહી છે. આ સરસ મજાનું સાનિધ્ય છે બાપુનું. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શાંતિરામ બાપુ, જય શ્રી રામ, બાપા સીતારામ, જય કમળાઈમાં.